બેને સાંજે એમ કહેતા હતા કે હું મારા મમ્મીને કહીને આવી છું કે હું સાંજે વહી આવે.
એવું છે.
હા.
અને હું છું અત્યારે મારા મામાની ઘરે. મામા મહાદેવ મહાદેવ. જો અમારે બધા બેઠા છે ને. જય શ્રી કૃષ્ણ મામી, જય શ્રી કૃષ્ણ માસી. એના અમે લોકો આવી ગયા છીએ બગસરા. તમને અમારા ભાણુભાઈના પેલા એના મળાવતો જાવ. અત્યારે અમારા ભાણુભાઈ ક્રિકેટ રમે વર્લ્ડ કપ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે ગુરુવાર અને આજે છે દસમ થઈ ગઈ છે અને જો અત્યારે સમય થઈ ગયો છે 10:10 વાગી ગયા છે. અને અત્યારે તમને પણ હું આજના ગુરુવારના ભગવાનના પેલા દર્શન કરાવી દઉં મારા ઘરના. જો આજના આ બોરડી ગામના અમારા ઘરના દર્શન ભગવાનના. અને અત્યારે જો હું તો ઉઠી ગયો છું, અમારા બેન હજી સૂતા છે, રાત્રે ઘડીક નીંદર નહોતા આવતી એટલે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બધા મારા, જય શ્રી કૃષ્ણ. અને બેને સાંજે એમ કહેતા હતા કે હું મારા મમ્મીને કહીને આવી છું કે હું સાંજે વહી આવે.
એવું છે,
હા, ઓઠ નીકળે છે અને કે હું મારા મમ્મીને કહીને આવીશ બાઈ કે હું સાંજે વહી આવે.
એવું છે.
હા, નહીં આપણે વહી જાવ ને, આપણે ક્યાં રોકાવાનું છે?
રોગ એટલે જ ને, એટલી મગજ ઘડીકમાં સીડ્યું, પણ નીંદરમાં હતી બી ભેગું હતું તરત જ.
હા, બસ આડી પડ્યા ભેગી હોઈ ગઈ, પછી તો જાગી જ નહીં અસલ.
પછી ઘડીક પાછી બાજુ એ માખી કે માઈકે મચ્છર, માખી આવે બહુ ગામડામાં હોય. તમે પાછા કેરીનો ટાઈમ એટલે માખી વધારે થોડીક આવે. ગામડામાં બધું ખુલ્લું રહ્યું એટલે કે મચ્છર બહુ કવડે, મચ્છર બહુ કવડે, માખી અડે ને એટલે ઘડીક મારે ભેગી પાછી એવી પણ હુતી જ રહી ભેગી જ.
હા, પછી તો હોતી રહી, હજી હોતી છે, હજી ઉઠી નથી.
હજી ઉઠીને ઘડીક સવારમાં ઉઠી ગઈ હતી,
હા હા, પછી પાછી હોઈ ગઈ છે.
પાછી હોઈ ગઈ, નીંદર ઘડીક ચડી હતી, સારું હુતી રહી ને 11 વાંધો ન આવે, હુતી રહી છે.
આમ રૂમની ગોળે છે ને અંધારું એટલે હોતી રહેશે. એટલે હોતી રહેશે.
હા, એટલે જો બધા તૈયાર થઈને અમે બે ગયા ને હું જો મારી તૈયારી ચાલુ કરીને જાઉં છું અત્યારે બગસરા મહાદેવ. ઓલું આજ ભજન ગાઈ દેજો એવું લાગે તો, ઓલું ઝૂંપડીનું.
હા, છોકરી હા, સારું ગવાય છે તો
કાલ તો કઈ એટલે ગવાઈ જાય, શાંત હોય ને સારું ગવાઈ જાય અંજવાળું, એટલે જ ને એવું છે.
આપણે ગાય રોંઢા છે ને.
હા હા. અને આજે મેળ આવશે તમને બપોર પછી. આજે અમારા ગામના મંદિરના, રામજી મંદિરના અને સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, બે મંદિર છે, તમને એના દર્શન કરાવીશ. એટલે આજે ચોક્કસ જેમ બને વહેલો આવી જશું, એટલે દિવસના તમને 4-5 વાગે ત્યાં જઈશ, મંદિર સાંજના ખુલી જાય ત્યારે તો તમને ત્યાંના દર્શન પણ કરાવી દઈશ. આમ તો ગામનું એક જ વસ્તુ બાકી તમને બતાડવાની, લગભગ તો બધું તમે મારા ઘણા આગળના વિડીયોમાં બધું જોઈ લીધું છે. એટલે હવે આપણે બે મંદિર છે ખાસ, જે મુખ્ય કહેવાય આપણે ગામનો ચોરો, એ તમને આજે દર્શન કરાવી છે ના. તો ચાલો અત્યારે નીકળીએ બગસરા, થોડુંક કામ છે એ પતાવી અને ત્યાં પણ માસીને મામાની ઘેરે જવાનું છે, ત્યાં પણ બધાને મળશું. તો ખાસ મિત્રો આજે જોડાયેલા રહેજો. આજનો દિવસ શુભ દિવસ, આપણે આ બ્લોગની શરૂઆત કરીએ. ચાલો.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન હી મારા વાલા. તો અત્યારે તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને મેં જો અહીંયા થાળ ધરી દીધો. થાળમાં તો છે ગુવાર બટેટાનું શાક ને રોટલી ને એવું બધું છે. તો ભગવાનના દર્શન હારે ને થાળ ધર્યો એ પણ બતાવ્યું. અને હવે જો હું આ બાજુ બનાવું છું રોટલી. અને ઋત્વિ ને ધવલભાઈની નીચે માલ ચેક કરવા ગયા ને અમારા ભાઈ હુતા છે, ખુશી આવીશ તો એ ઓલી બાજુ હિંચકાવે છે. ને અહીંયા જો હું રોટલી બનાવું, શાક ને બધું થઈ ગયું.
અને અહીંયા દુર્વા અને એની ફ્રેન્ડ ને બધા આવ્યા છે, તો એ બધા રમે છે ઘર કરતા. અને ભાઈ ઓલી બાજુ હું તો અહીંયા બધા જો રમે છે દુર્વા. અને હા, તમે શું રમો બેનો? ઘરગથ્થા. જો એને અહીંયા બધું ગોઠવું છે ને એવું બધું છે, રોટલી બનાવે ને રસોઈ બનાવે ને એવું છે. મહેમાન કોણ આવે છે દુરુ? એવું છે, આવવાનું છે, એવું છે. હા, તો અમારે મારા માસીજી દીકરીની અહીંયા આવ્યા છે સુરતમાં. અહીં એના ભાણિયા નામ દત્ત છે, એટલે કે દત્તુની આવવાના છે. અને અમારા બેનનો કાંઈ ફોન બોન છે નહીં અટાણે, રાતે હતો. એને ત્યાં એ મોજમાં જ છે, ગમે છે. રાતે થોડુંક આમ તેમ થાય પણ એના પપ્પા છે એટલે વાંધો ન આવે. અને મેં ફોન કર્યો હતો 10 વાગે, તો હજી સૂતી હતી, કેમ કે રાતે મોડું થયું હોય, આખો દી રમ્યા હોય, દોડાધામ કરી હોય એટલે સૂતી હતી. અને અહીંયા છે ધર્મની બધા છે એટલે એને મોજ પડી ગઈ દેહમાં. તો એવું બધું છે. તો હાલો હવે હું રોટલી બનાવી નાખું અને પછી જમી લઈ, કૃતિને એને બોલાવી લઈ. ત્યાં મારા ભાઈ ઉઠીને ઓલી બાજુથી આવી જાય, પછી અમે લોકો જમી લઈએ. તો બસ હાલો, હવે તમને પ્રદીપ બતાવશે કે ત્યાં એને શું છે શું નહીં બોવડીમાં. તો બસ હાલો, કાલે તો આન થતા આવી જશે લગભગ. કાલનો બ્લોગ થોડોક મારે થોડોક ઉતારીશ, એ લોકો રસ્તાનો ઉતારશે એવું છે. કાલે લગભગ નીકળી જશે, પણ ખબર નથી, જોઈએ હવે. તો બસ હાલો બપોરા કરવા.
મિત્રો, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે 5:30 અને હું છું અત્યારે મારા મામાની ઘરે. સવારના આવ્યો તો બગસરા માસીની જ્યાં ત્યાં થોડુંક કામકાજ પતાવીને પછી અત્યારે ફ્રી થયા અને આવ્યો છું અત્યારે જેઠિયાવદર. અને જો મળવા 10-15 મિનિટ, એમ તો અડધી કલાકથી બેઠા છે કા બધાને મળાઈ ગયું ને હવે નીકળવાની તૈયારી કરી છે. એટલે તમને બધા મામા મહાદેવ મહાદેવ જો અમારે બધા બેઠા છે ને મહેમાને આવ્યા તમારે મોટી બેનને તેડવા આગળ ત્યાં હજી ગયા એટલે બધા હજી એમને બેઠા છે ફ્રી થઈને મોડા જે જમીન બધા ફ્રી થયા. જય શ્રી કૃષ્ણ મામી, જય શ્રી કૃષ્ણ માસી. હા, મામાની છોકરીઓ થાકી ગઈ છે બિચારી આજ.
હા, બહુ હા થાકી ગયા.
એટલે હતા એમાં જો ડાક તો હજી રહી ગયા પાછા.
તમે આવ્યા.
ચલો મામી, આ ડાઘ રહી ગયા છે. હા, એટલે ડાઘ કટાવવા.
વાત બીજી હાલતી હતી ને તો બીજે ચડી ગયા એટલે ડાક તોય રહી.
એટલે અમે લગભગ 3-4 દેશ ફરી આવ્યા, ભાવનગર, Amreli, Surat બધે ફરીને પાછા આવ્યા. મેં કીધું હવે અમે ડાઘ એમને રહ્યો, એટલે હવે એમ નીકળીએ છીએ એમ. અને ઓલા બેન કે આજે ઉઠ્યા ને એટલે અવાજમાં એટલે એ સારું છે, શાંતિથી હુતા છે એવું બધું છે. એટલે જો બધા બેઠા છે અને હવે જાઉં છું અત્યારે બોવડી. આસ્થા બેની મોજમાં છે.
આ કયા એ આ ધ્યાના ના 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 એટલે આ બાવ એમ, બાવ એટલે આ બાવ એમ, આ બાવ હવે ન હોય ને, હવે બાવનું પત્તું કપાય જાય, આ બાવ હોય. આશીર્વાદ સુખી થાય છે. હવે ઘરમાં જે નાનું ને એનો લાપેલા લાગે. હા, એમ એવું થાય. સુખી થાવ અને બસ હવે આનંદ કરો. હા, એમ કોરો આનંદ કયો તમ તારે એવું છે. જો બધા બેઠા છે. હાલો હાલો, એસી ખુલી ગયું છે, હાલો બંધ કરી. હવે ઠીક, હાલો અમે નીકળીએ છીએ. બોર્ડ અમારે આસ્થાબેન એકલા છે, કઈ ફોન આવ્યો નથી એટલે એકલા રહેતા છે, રે કઈ ખબર નથી કે ફોનમાં કઈ હરખી વાત નથી થઈ. તો મળીએ, ચાલો બોરડી જઈને, ચાલો જોડાયેલા રહીજો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 5:30 6 જેવું થઈ ગયું, 6 વાગી ગયા છે અને અમે લોકો આવી ગયા છીએ બગસરા. અને અત્યારે જો બહુ મોડું થઈ ગયું છે મારે અહીંયા ઘરે, અમારા બેન રાહ જોતા છે મારી, અને હું નીકળવાની તૈયારી કરતો હતો અને તમને અમારા ભાણુભાઈના પેલા એના મળાવતો જાઉં. અત્યારે અમારા ભાણુભાઈ ક્રિકેટ રમે, વર્લ્ડ કપ ફાઇનલ ટેસ્ટ હાલે, ઓલી શું કહેવાય વર્લ્ડ કપનું ફાઇનલ હાલે છે, એટલે બેઠા બેઠા રમે છે. જો મહાદેવ કેતો, મહાદેવ
ભાઈ મહાદેવ કે મહાદેવ
મહાદેવ મહાદેવ.
હા
હા, એટલે અહીંયા અમારે હાલે છે ફોટો સેશન ભાઈનું, અને આવ્યા છે જો રમાડવા એના દાદીમાં દાદા. જય શ્રી કૃષ્ણ. હા, બધા જો રમાડવા આવ્યા છે ભાઈને અમારે, અને બેનને ફોટા ને બધું પાડે છે. અને હું મારા માસીને આગળ આપણે મેળા ગયા હતા જેઠિયા ત્યાંથી જે હાલ્યા આવી છે, બધું કામ પતી ગયું છે. અને હવે હું અત્યારે નીકળું છું, સવારમાં પાછું વહેલું પાછું નીકળવાનું Surat બાજુ. કદાચ આજે પણ મને એવું લાગે છે આ વખતે પણ મારા મંદિર તમને દર્શન કરવાના હતા મારા ગામના, પણ એવું લાગે રહી જાહે. પણ હવે નેક્સ્ટ ટાઈમ જો કોશિશ કરીએ તો પહોંચીશ, અંધારું થઈ એવું બધું છે. અને અમારા માસીનું ઘર, અને પેલા હું અહીંયા, હા હા મારા જમાઈ Surat વાળા એક જ છે આ ફોટો,
આ અમારા જમાઈનો ફોટો. હા, Surat વાળા જમાઈ, એક જ જમાઈ છે.
એવું બધું છે. અને અમે જો હું અહીંયા પેલા બહુ લુમેન ઝુમે છે એમ જમાઈ.
જમાયું પણ બનાયા તો ફોટો એકલો છે.
હા, એ ફોટો એકનો છે, એક આવી જાય એમ પૂરા પૂરા કહીને એક રાખી દીધા છે અમે, એટલે બધા ઓળખાઈ જાય એમ, એવું બધું છે.
હા હા
અને હું જાય બારમું ભણતો ત્યાં રહેતો માસી ભેગો, માસી પણ બહુ હાચવો છે અને બહુ આનંદ આવતો. અને અત્યારે મોટા થઈ ગયા, હવે તમારા છોકરા રમવા આવે છે.
હા
પેલા અમે નાના હતા હવે, એટલે બહુ ઘણો સમય વ્યતીત કર્યો ઉપર તે રહેતા.
હા, સેલમે બહુ રહ્યો છે.
કા બહુ આ બધા લગભગ બધા ઓળખે એવું બધું છે. અને જો ભાઈને રમાડવા આવ્યા, દાદા બેઠા નીચે, બે દાદા નાના બે, અને આવી રીતે બધું છોટો સેશન હાલતું હતું. હવે હું નીકળું છું, વરસાદ એ ફૂલ અંધાર એવું લાગે છે, ગરમી ફૂલ છે, તો મારે ચલો મળીએ બોવડી જઈને આપણે પાછા.
ફોટો લીધા કા ભાવિયાનો ફોટો લીધો.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 7:30 અને હું હાલમાં અત્યારે મારા ગામની નજીક પહોંચી ગયો છું. આમ તો થોડુંક હવે 4-5 કિલોમીટર જેવું છે, પણ અત્યારે પવન બહુ ઉપડ્યો હતો એટલે ઘડીક રસ્તામાં ઊભો રહી ગયો હતો. વાવાઝોડુંમાં હમણાં આગાહી છે 1-2 દિવસની અંદર, એટલે ઘડીક સાઈડમાં ગાડી રાખી દીધી. હું જો અહીં ઊભો છું આવી રીતે, અને ગામની બાજુમાં છે અત્યારે વાદળા ફૂલ થયા છે. જો અત્યારે આ ધાર અહીંથી સીધી અમારા ગામના પાછળના ભાગમાં જાય છે, આ ગામ આવી ગયું અહીંયા, અહીંથી આ શરૂઆત થાય છે એના ગીરની અંદર એવી રીતનું છે. અને હું જ્યાં ઊભો છું, મસ્ત વાતાવરણ છે, જો વીજળી થતી છે તમને દેખાતી જ હશે.
સામે થાય છે. ત્યાં એ બાજુ આગળ હું આવ્યો એ બગસરાનો જ ભાગ છે આવડો. આ બાજુથી આ છે ગામથી આમ હાંગુ આમ ઠેઠ વિસાવદર અને બિલખા વાતે વધારે ત્યાં વધારે વરસાદ રહી છે દર વખતે. એટલે આ વખતે જો ન્યાય વધારે ભાર છે, ત્યાં વર્ષ અત્યારે ઘોર અંધારું છે. જો એક આ બાજુ થાય, આ બાજુ આગળ થઈ ને વીજળી બહુ થાય છે અને હાવ શાંત વાતાવરણ છે, મજા આવે એવું છે વાતાવરણ આમ તો. એટલે ઘડીક મેં કીધું ઊભો રહ્યો, તમને પણ બતાડું, એન્જોય આમ આનંદ આવે એવું છે, મગજ શાંત મન શાંત થઈ જાય એવું. એટલે ઘડીક સાઈડમાં હતો, થોડુંક મારે પાછું એડિટિંગમાં આગળ ગામ આવી ગયું છે, ત્યાં કાંઈ ટાવર આવશે નહીં, એટલે મેં નક્કી કર્યું કે અહીંયા આવ્યો છું તો અહીંયા સાઈડમાં ઊભો રહીને એડિટિંગનું જે કાંઈ પ્રોબ્લેમ હોય મૂકવાના છે વીડિયો મૂકી દઉં, એટલે એના સમયસર શેડ્યુલમાં ગોઠવાઈ જાય. એટલે ઘડીક સાઈડમાં ગાડી રાખી દીધી ને પવન એવો હતો એટલે મેં કીધું બે મારે કામ પતી જાય. તો આ પવન થોડો હળવો પડી ગયો છે, વાંધો નથી, પવન છે પણ અત્યારે ઓછો થઈ ગયો, કારણ કે પવનના લીધે છે ને વાદળા જતા રહ્યા આમ, નકર આ બાજુ ખેંચાતા હતા, એને બદલે હવે થોડાક આમ વિસાવદરની બાજુ અત્યારે જતા રહ્યા, નકર આ બાજુ તો હતા. પવન ગઈકાલે એમ છું અમારા ગામમાં કાલે એટલો અંધેરો હતો પણ પવન ફૂલ હતું એટલે વાદળા બધા વિખાઈ ગયા, અલગ બાજુ જતા રહ્યા. અત્યારે એમ છું ફૂલ અંધારું હતું પણ વરસાદ પાછો ખેંચાઈ ગયો ઓલી બાજુ વીયો ગયો, વિસાવદરના બિલખાની બાજુ જો ને પટ્ટામાં આખો માથે વીયો ગયો એ બાજુ છે. જો અત્યારે એકલો છું રોડ ઉપર અને હવે ગામની અંદર પહોંચવા આવ્યો છું, બહુ દૂર નથી અત્યારે હાલમાં, એટલે આગળ પહોંચી જશું. અને અમારા બેની રાહે છે, આગળ ફોન આવી ગયો કે આવો કઈ આવો પપ્પા, એટલે હું હવે પહોંચવાની તૈયારીમાં છું. તો ચાલો મળીએ બોરડી જઈને. મારે એક થોડુંક રહી જશે કારણ કે મારે કામકાજમાં બહુ મોડું થઈ ગયું, એટલે મંદિર તમને આજે દર્શન નહીં કરાવ્યા આ વખતે, પણ નેક્સ્ટ ટાઈમ કદાચ બહુ લાંબો સમય નહીં રાખું, પણ આ વખતે આવીશ એટલે ચોક્કસ તમને અમારા જે આપણા ગામ જૂની ભાષામાં દેશી ભાષામાં બોલાય ગામનો ચોરો અને અમારું રામચંદ્ર ભગવાનજીનું મંદિર અને સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, આ બેના દર્શન બાકી છે. 100% નેક્સ્ટ ટાઈમ કરાવીશ. સવારમાં વહેલું કદાચ અમારે નીકળવાનો એવો પ્લાન છે, લાગડી ઘરે જાવ પછી ખ્યાલ આવે એ રીતનું છે. ચાલો તો તમને પણ જો હવે આ અહીંના શું કહેવાય નેચરના દર્શન કરાવતો જાઉં, બહુ આનંદ આવે એવું છે, એટલે મેં તમને બતાડું અને હું પણ નીકળું. સંધ્યા સમય થઈ ગયો છે, અંધારું થવા આવ્યું છે, એટલે હવે સમયસર આપણે પહોંચી જાય ઘરે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના 11 અને અમે લોકો બધા જમીન આવ્યા તો બધું ગામડે હોય એટલે વહેલું બધું પતી જાય, આવીને તરત જમીન બધા ફ્રેશ થઈ ગયા. અને હવે જો અત્યારે સુવાની તૈયારી કરીએ છીએ. સવારમાં પાછું ઉઠવાનું છે બહુ વહેલું, 4 વાગે ઉઠવાનું છે, કારણ કે નીકળી જવાનું છે, ફાઇનલ કરી નાખ્યું છે. અને હું ને જો આસ્થાબેન, અને જો અત્યારે ગામમાં તો અત્યારે 100 ગામડું રહ્યું એટલે અહીંયા તો બધું હોપું પડી જાય, કોઈ દેખાય નહીં તમને. જો ગામડાનો એક માણસ નથી દેખાતો, હા ખાલી છે એકથી છે. ગઈકાલે અહીંયા રાત્રે આવ્યો હતો તો જો આ અત્યારે હા જો આ તમને છે ને જો સામે આ જે ભાગ રહ્યો ને વાયર આ નીચે સામે જ હતો, આ અમારી દિવાલ આવડે જો અહીંયા કાલે અહીંયા હતો સિંહ, પણ અમે કાંઈ વળી નીંદરમાં ખબર પડી નથી.
હો દીપડો હેલો આવ્યો.
અમારા અપુ દાદાને ઉઠ્યા હતા, સામેના લોકો થોડાક બે ઉઠ્યા હતા જોવા, પણ હવે વિયો ગયો હતો, પણ કાંઈ ખબર ન પડી નીંદરમાં, નકર દરવાજો અમારો ખુલ્લો હતો અમારો તો જાળી દેખાય એમ હતું, પણ કાંઈ એવું નહીં. ને અત્યારે તો બધી ગાડીએ મૂકી દીધી છે એટલે સવારમાં વહેલું નીકળી જવાય એવા પ્લાનથી 4 વાગે નીકળી જવાનું છે, એટલે વહેલા Surat પહોંચી જાય. તો બસ આ બ્લોગને પૂર્ણ કરીએ. અમારે બેનની ચા દૂધ પીવાનું બાકી છે તો પી લઈ અને પછી સૂઈ જાય કા બેન? હા તો ચાલો ફરી જાઓ. તો અમારા હા તો હાલો જલ્દી કરો, હાલો ભાઈ જલ્દી સિંહ આવી જાય, અમે જલ્દી હોઈ જવું છે.
પપ્પા આવી
તો અમારી ચેનલને તમે આ સબસ્ક્રાઈબ અને નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને અમારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરવાનું ન ભૂલતા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આવો નવા બધા પ્રેમ આપતા રહેજો. આજ માટે એટલું.
આવજો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય મહાદેવ, જય શિવાજી.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, હર હર જય ભવાની. ઊંચો વાર બોલ તંત્ર એમ સિંહ કાંઈ ન કરે. ચાલો મિત્રો આવજો, બીવે છે.
હાલો બંધ કરો.